હેલો દોસ્તો, Mittal Boutique channel માં તમારું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને ત્રીસ સાઇઝમાં ડ્રેસનું માપ કેવી રીતે લેવું તે બતાવવા જઈ રહી છું. ત્રીસ size ડ્રેસના ટોપમાં ગળું, શોલ્ડર, બાયગાળાનો આગળનો ભાગ અને બાયગાળો કેટલો લેવો તે જાણવા માટે તમે આ વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. અને અગર તમે અમારી Mittal Boutique ચેનલમાં પહેલી વાર આવો છો તો અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અમને સપોર્ટ કરો. તો દોસ્તો, મેં માપ પહેલેથી લખીને જ રાખ્યું છે કે જેથી તમને લોકોને જલ્દીથી સમજમાં આવે. ડ્રેસની લંબાઈ પ્લસ બે સિલાઈ માટે, ગળું બે પોઈન્ટ પંચોતેર એટલે કે પોણા ત્રણ, આગળનું ગળું પાંચ કે સાડા પાંચ લેવું, પાંચ ઇંચનો ત્રાસ આપવો, બાયગાળાનો આગળનો ભાગ પાંચ પોઈન્ટ પાંચ એટલે કે સાડા પાંચ લેવો, વત્તા બે ઇંચ સિલાઈ માટે. પાછળનું ગળું અને શોલ્ડરનું માપ, જો એકથી ચાર ગળું હોય પાછળનું તો બાયગાળો સાડા છ લેવો અને શોલ્ડર પણ સાડા છ લેવો. પાછળનું ગળું પાંચથી છ હોય તો શોલ્ડર સાડા પાંચ લેવો. દોસ્તો, પાંચથી દસ સુધીનું ગળું હોય પાછળનું તો બાયગાળો સવા છ રહેશે. સાતથી આઠ ગળું હોય પાછળનું તો સવા પાંચ શોલ્ડર રહેશે. બાયગાળાનો આગળનો ભાગ સાડા પાંચ અને બાયગાળો સવા છ રહેશે. બધા જ માપમાં આગળનું ગળું પાંચ કે સાડા પાંચ લેવું. નવથી દસનું ગળું હોય પાછળનું તો શોલ્ડર પાંચનો લેવો. દોસ્તો, મેં પૂરેપૂરી કોશિશ કરી આ વિડીયોમાં વધુમાં વધુ જાણકારી હું તમને આપી શકું, તો તમે નોંધ કરી લો, તેનાથી તમને જે પણ ફાયદો થશે તો મને ખૂબ જ ખુશી થશે. તો તમે કમેન્ટમાં તમારી રાય જરૂરથી આપજો કે તમને શું શું ફાયદો થયો છે, કે તેથી બીજા લોકો પણ તમારી કમેન્ટ જુએ અને તેમની પ્રોબ્લેમ સોલ્વ કરી શકે. તો દોસ્તો, અગર તમને આ વીડિયો સારી લાગે તો લાઈક જરૂરથી કરો. દોસ્તો, બાયનું માપ કેવી રીતે લેવું એ મેં પહેલેથી લખીને રાખ્યું છે કે જેથી તમને લોકોને જલ્દીથી સમજમાં આવે. ઉપરથી ત્રણ ઇંચ લેવું, અને પછી છ ઇંચ પછી બાયનો શેપ આપવો, વત્તા બે સિલાઈ માટે લેવું. આ સાઇઝમાં મોટા ભાગે માપ બાર ઇંચ પર આવતું હોય છે. બાર ભાગ્યા બે એટલે કે છ. બાર ભાગ્યા બે એટલે છ ઇંચ. આપણે જે માપ લીધું છે તે છ ઇંચ પર લીધું છે. અગર સાડા પાંચ લઈએ તો તમે વિચારી શકો છો કે અડધા કે પોણા ઇંચની જે ગેપ હોય તે કેટલી વધુ પ્રોબ્લેમ કરી શકે છે. જો તમે આ રીતે કટિંગ કરશો તો તમારા ડ્રેસનું પરફેક્ટ ફિટિંગ આવશે. તો દોસ્તો, અગર વીડિયો સારી લાગે તો લાઈક જરૂરથી કરજો અને જો તમે અમારી ચેનલમાં પહેલીવાર આવો છો તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. વીડિયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.